મેષ રાશિના જાતકોના ઘરમાં મહેમાનોની અવરજવરના કારણે આનંદદાયક વાતાવરણ રહેશે. વૃષભ રાશિના જાતકો વધુ પડતી વ્યસ્તતાના કારણે પરિવાર તરફ ધ્યાન નહીં આપી શકે. મિથુન રાશિના જાતકોના મનમાં કામ સમયસર પૂર્ણ થતા સંતોષની લાગણી રહેશે. કર્ક રાશિના જાતકોના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સિંહ રાશિના જાતકો દ્વારા આજે લેવાયેલ કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય ઉત્તમ સાબિત થશે. કન્યા રાશિના જાતકોના ગ્રહોની સ્થિતિ આજે અનુકૂળ રહેશે. તુલા રાશિના જાતકોને આજે તેમની મહેનતનું સુખદ પરિણામ પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિના જાતકોને આજે કોઈ સારા સમાચાર મળવાથી પારિવારિક વાતાવરણ ખુશનુમા બની જશે. ધન રાશિના જાતકોને પ્રમોશન સંબંધિત સારા સમાચાર મળવાની સંભાવના છે. મકર રાશિના જાતકોએ આજે કોઈ પણ પ્રકારની યાત્રા સ્થગિત રાખવી. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક અને આર્થિક દ્રષ્ટિકોણથી અનુકૂળ છે અને મીન રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું.